મહંત સ્વામી મહારાજ જ્યારે પંદર જૂન બે હજાર સત્તરના દિવસે ભારતથી લંડન હવાઈ માર્ગે જઈ રહેલા ત્યારે મુસાફરીની અંદર એક વિમાની પરિચારિકા એમણે પોતે સ્વામીશ્રીના સંઘમાં સામેલ રોશનભાઈ સાધકને વાત કરેલી કે આ વિમાની પ્રવાસમાં મારી ડ્યુટી નથી, અત્યારે મારી ફરજ નથી, તેમ છતાં પણ હું આ પ્રવાસની અંદર મહંત સ્વામીજીના દર્શન થાય એ હેતુથી સામેલ થઈ છું. મેં વાંચ્યું છે કે જે પુરુષ એ પોતે આવું અણિશુદ્ધ બ્રહ્મચર્ય પાળે એની આંખોમાંથી તેજ નીકળે છે, એવો અનુભવ મને આ મહંત સ્વામી મહારાજના દર્શન કરતા થાય છે. એટલે હું સ્પેશિયલ આ પ્રવાસમાં ભાડું ખર્ચીને એમના દર્શન માટે આવી છું. તો જો આ મહંત સ્વામી મહારાજના જીવનમાં કંચન કામિનીનો ત્યાગ તો છે, પણ તુલસીદાસે જે વાત કરી કે તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રમ, આ અહમની વાત એ માનનો કોઠો ભેદવો એ દુર્ભેદ્ય છે. પરંતુ મહંત સ્વામી મહારાજના જીવનમાં અત્યંત દાસ ભાવ, નમ્રતા, અહમ શૂન્યતા આપણને ઉડીને આંખે વળગે. એ પોતાનાથી વયમાં પંચોતેર પંચોતેર વર્ષ નાના એ બાળકોને પગે લાગ્યા છે. પોતાની વયની અંદર સાઠ સાઠ વર્ષ નાના યુવકોને એમણે દંડવત કર્યા છે. અરે આપણા હરિભક્તોની ચરણ રજ એમણે લઈને પોતાના મસ્તક પર ચડાવી છે. આનાથી વધારે અહમ શૂન્યતાનું પ્રમાણ એ મહંત સ્વામી મહારાજનું કયું હોઈ શકે? તારીખ ચોવીસ સાત બે હજાર સત્તરના દિવસે સ્વામીશ્રી ટોરન્ટો કેનેડામાં બિરાજતા હતા. તે વખતે એમણે બે પાર્ષદોને દીક્ષા આપેલી. તે પાર્ષદોના નવા પથ્થર એ મહંત સ્વામી મહારાજ સમક્ષ પ્રસાદીભૂત કરવા માટે મૂકવામાં આવ્યા. તો સ્વામીશ્રીએ પથ્થરનો સ્પર્શ કરીને પ્રસાદીભૂત કરવાની જગ્યાએ એને હાથ જોડીને નમન કર્યા. ત્યારે સંતોએ કહ્યું કે બાપા, પથ્થરને કેમ નમન કરો છો? આપ તો ગુરુ છો અને આ પથ્થર તો તમારા શિષ્યોના છે. ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે મને મનાતું જ નથી કે હું ગુરુ છું, હું મુખ્ય છું, હું નેતા છું. આપણે તો મહારાજ સ્વામી મળ્યા એટલે બસ દાસ ભાવે ભક્તિ કર્યા જ કરવાની. તો બે હજાર સત્તરમાં એમની આ સ્થિતિ હતી. પરંતુ ગઈકાલે પ્રશ્નોત્તરીમાં મહંત સ્વામી મહારાજને જ્યારે પૂછાયું કે સ્વામી, આપને જ્યારે pramukhswami મહારાજે ગુરુપદ સોંપ્યું ત્યારે આપને કેવું લાગ્યું, કેવું વર્ત્યું? સ્વામી કે હજી મને મનાતું નથી કે ગુરુ છું. આજની તારીખે સ્વામીશ્રીને એવું મનાતું નથી કે હું આ બધાનો નેતા છું, ગુરુ છું, મુખ્ય છું. તુલસીદાસ કહે છે કે નહીં કહું જન્મા અસ જગમાહી, પ્રભુતા પાઈ જાહી મદ નાહી. આ દુનિયામાં એવો કોઈ પાક્યો નથી કે જેની પાસે પ્રભુતા આવે, ઐશ્વર્ય આવે, અધિકાર આવે, છતાં પણ એ પદનો મદ ન આવે. મહંત સ્વામી મહારાજ એ કક્ષાના ગુરુ આપણને મળ્યા છે કે જેની પાસે સર્વોચ્ચ પદ છે, છતાં પણ સર્વાધિક નમ્રતાના પણ એ ધણી છે. આવા ગુરુ માટે યોગીજી મહારાજ, pramukhswami મહારાજે સ્વયં પ્રમાણો આપ્યા છે, મોર છાપો મારી આપી છે. તારીખ પાંચ એક ઓગણીસો અડસઠ ના દિવસે યોગીજી મહારાજે મહંત સ્વામી મહારાજ માટે મુંબઈની સભામાં કહેલું કે આ મહંત સ્વામી મહારાજમાં ભગવાન અખંડ રહે છે, કાયમ રહે છે, એવો વિશ્વાસ બેસવો જોઈએ, એમનામાં મનુષ્ય ભાવ લાવવો જ નહીં. તો મહંત સ્વામી મહારાજમાં ભગવાન કાયમ નિવાસ કરીને રહ્યા છે એ વાત યોગીજી મહારાજ એ વખતે ઉચ્ચારેલી. તારીખ વીસ સપ્ટેમ્બર ઓગણીસો સડસઠ ના દિવસે અટલાદરાથી યોગી બાપાએ મુંબઈના સંતો પર પત્ર લખ્યામાં લખેલું કે મહંત સ્વામી મહારાજનો ઘણો જ મહિમા સમજાણો. સાધુતાની મૂર્તિ, સેવાની મૂર્તિ, શાંતિની મૂર્તિ, સહનશીલતાની મૂર્તિ મહંત સ્વામી મહારાજ છે. તો આપણા ગુરુઓએ પણ સ્વામીશ્રીના શુદ્ધ વર્તન ઉપર વર્ષોથી આવી મોહર છાપો મારી છે. તો આપણે ખરેખર એવા ભાગ્યશાળી છીએ કે શાસ્ત્ર કથિત અને ગુરુઓ દ્વારા પ્રમાણિત એવા ભગવાનનું સાક્ષાત સ્વરૂપ કહી શકાય એવા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ મળ્યા છે. એમના માટે આપણે શબ્દ વાપરીએ છીએ કે ગુરુ રૂપ હરિ, તો ખરેખર એ સાર્થક ઉપમા એમને ઠરે છે. તો આવા પંડનું શુદ્ધ વર્તન, અણિશુદ્ધ વર્તનથી આજે સ્વામીશ્રી સમગ્ર વિશ્વમાં એ સત્સંગનો પ્રસાર કરી રહ્યા છે, આપણને સુખ આપી રહ્યા છે.
તારીખ સત્તર મેના રોજ સ્વામીશ્રી રૂઈ રૂઈ થઈને પ્રીમિયર ક્લબમાં આયોજિત સ્વાધ્યાય પરિવારની એક સભામાં પધાર્યા. પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીના આમંત્રણથી અત્રે આવેલા તેઓએ આશીર્વાદનો લાભ આપી ભારતીય એલચી ભવનને પાવન કર્યું. અહીંના રાજદ્વારીએ પણ સામેથી જ તેઓને પોતાના સદનમાં આમંત્રિત કરી કૃતાર્થતા અનુભવી. એ જ રીતે કેન્યાના પ્રધાન ક્યુર્કીને સ્વામીશ્રીના કામણ સ્પર્શી ગયેલા. તેથી તારીખ અઢાર મેના રોજ તેઓનો મનોરથ પૂરો કરવા નીકળેલા સ્વામીશ્રી ન્યુરુમાં આવેલા આ મંત્રીના બંગલે જઈ પહોંચ્યા. અહીં યજમાને પોતાના ભાણા, ભત્રીજા, દીકરા વગેરે પરિવારજનો સાથે ભારતીય પદ્ધતિ અનુસાર ઠાકોરજી તથા સ્વામીશ્રીનું પૂજન કર્યું. નિર્વ્યસની જીવન જીવતા આ રાજનેતાએ પરિવારમાં પણ એવા જ સંસ્કાર સિંચ્યા હતા. તેથી રાજી થતા સ્વામીશ્રીએ સૌને સ્વહસ્તે પ્રસાદ વહેંચ્યો. તેઓના આ સ્નેહમાં ખેંચાયેલા શ્રી ક્યુર્કીએ મોટી રકમની સેવા ઠાકોરજીના ચરણે મૂકી, ત્યારે સ્વામીશ્રીએ તેમાંથી કંઈક ઓછું કરવા જણાવ્યું.
તેઓની આ નિષ્પુરુષતાથી અતિ પ્રભાવિત થતા એ પ્રધાને સમગ્ર ઘરમાં સ્વામીશ્રીની પધરામણી કરાવી પ્રાસાદિક પંચમૂર્તિ પણ લીધી અને પોતાના પલંગની સામે જ તેને ગોઠવી નિત્ય પ્રાતઃ દર્શન કરવાની ભાવના વ્યક્ત કરી. આમ એક મંત્રીના ભાગ્યનો મહોદય કરી સ્વામીશ્રી થોમ્સન ફોલ્સ પધાર્યા. અત્રે નરેન્દ્રભાઈના ઘેર યોજાયેલા વન મહોત્સવ નિમિત્તે નૈરોબી નકુરુ મંડળના ભક્તો બસ તથા મોટરો દ્વારા આવી પહોંચેલા. તેઓ સાથે સ્વામીશ્રી ભોજનથી પરવાર્યા ત્યારે બપોરના અઢી વાગી ચૂકેલા. છતાં તે વખતે સ્વામીશ્રીએ બપોરની કથા માટે વચનામૃત મંગાવ્યું. તેથી સંતોએ કહ્યું, અમે વાંચી લેશું, આપ પોઢો, પણ મારે કથા ખરીને માટે લાવો વચનામૃતમાં અહીં. આમ કહેતા સ્વામીશ્રી બપોરની કથા કરીને જ પોઢ્યા. તેઓ આરામમાં જતા સૌ નિકટવર્તી નંદી અને જળપ્રપાત થતા તેના આધારે ફૂલ ફાલી વનશ્રીના સૌંદર્યનો આનંદ માણવા લાગ્યા. પરંતુ પરંતુ જાગ્યા બાદ સ્વામીશ્રીએ પ્રાંગણમાં ભરાયેલી શાયમ સભામાં સૌના અંતર પકડી વાત કરી કે નદીનો ધોધ પડે છે, ભગવાને સુંદરતા બનાવી છે, તેને સૌ જોયા જ કરે, પણ જેણે ધોધ બનાવ્યો છે તેને જોવાની વાત જ નહીં. આપણે તેની એક કળામાં ઓહોહો થઈ જાય તો ભગવાન કેવા મહાન હશે. આ કથા પ્રવાહથી સ્વામીશ્રીએ સૌની પ્રકૃતિમાંથી પુરુષોત્તમ છોડી દીધા. આ કથા દરમિયાન દરમિયાન જ એક ભક્તે પૂછ્યું, બાપા, અખંડ દિવ્ય ભાવ રહેતો નથી તેનું કારણ શું? મનના ઠરાવ મૂકે તો અખંડ દિવ્ય ભાવ રહે. સ્વામીશ્રી બોલ્યા. તેઓના આવા મધુર વચનોનું રસપાન કરવામાં સૌ મશગુલ હતા, પરંતુ જેમ જેમ સંધ્યા ઢળતી ગઈ તેમ તેમ ઠંડી જામતા સ્વામીશ્રીને ઘરમાં લાવવામાં આવ્યા. અહીં ફાયર પ્લેસની નજીક બેસવા તેઓને વિનંતી થઈ, પણ ઠંડીમાં સ્વામીશ્રી ઠરી ગયેલા. તેઓની ભક્તિ નહીં, તેથી તે બસતા પહેલા સ્વામીશ્રીએ પૂછ્યું, ઠાકોરજીને તપાડ્યા? તેઓની આ ભક્તિ સૌને હૂંફ પમાડી ગઈ. આ રીતે થોડીવાર તાપડાની સેવા લઈ તેઓએ નૈરોબી જવા વિદાય લીધી. તે રસ્તે વળી થોમ્સન ફોલ્સ આવ્યો, જે કેટલાક સંતોને જોવાનું બાકી હોવાથી સ્વામીશ્રીએ મોટર ઊભી રખાવી પોતે ગાડીમાં બેસી રહ્યા અને સંતોને ધોધ દર્શન માટે મોકલી આપ્યા. ધોધ જોઈને સંતો પરત ફર્યા ત્યારે સ્વામીશ્રીએ પેલું જ પૂછ્યું, મહારાજને ધારીને જોયું તું? ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે હાલતા ચાલતા ખાતા પીતા સર્વ ક્રિયાને વિશે ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ કરવો. સ્વામીશ્રી આ સિદ્ધાંત પર જ ચાલતા. આજના વન મહોત્સવ દરમિયાન તેઓના આ સદગુણનું પોત અનેક રીતે પ્રકાશી રહ્યું. તેથી અંજાયેલા સૌ ગાય ઉઠ્યા. સદા સ્મરણ ભજન કરે, વળી ધ્યાન મહારાજનું ધરે, એવા ગુણે મોટા જે મુનીશ, એવા સંતને નામું હું શીશ. તારીખ ઓગણીસ મેની સવારે સ્વામીશ્રી જાગ્યા ત્યારે દર્શન માટે સામે ઉભેલા કેટલાક સંતો ભક્તોમાંથી એક સ્વામીશ્રીને કહ્યું, બાપા, બહુ ભીડો બેઠો છો, દેહને ગણકારતા નથી. ગઈકાલે ઠંડી હતી તોય આપ સાલ ઓઢ્યા વગર બિરાજેલા.
છેલ્લા ચાલીસ વર્ષથી આપ ખૂબ કષ્ટ લો છો. આ કષ્ટ ન કહેવાય, આ તો સેવા કહેવાય. આપણે ક્યાં તપ કરીએ છીએ? શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજના વખતમાં તો કંઈ નહોતું, બધી જ અગવડો હતી. આપણે તો મોટરમાં ફરવાનું છે, એટલે મહારાજની ઈચ્છાથી થોડા ટાઢ, તડકો, વરસાદ સહન થાય એટલું તપ થાય. મંત્રનો દરજ્જો પામે તેવી સમજણની સરવાણી સ્વામીશ્રીના મુખે બ્રાહ્મ મુહૂર્તમાં જ વહી નીકળી. તેઓ હસતા મોહે અગણિત કષ્ટો વેઠી શકેલા, કારણ કે તેઓ ભીડાને ભક્તિના રૂપમાં જ જોતા. જે ગોખરુને ગુલાબ માની અપનાવે તેને કાંટા કેવી રીતે ડંખે? કોઈ પણ પ્રસંગ પરિસ્થિતિને નાણવા માણવાના સવડા અને આગવા માપદંડ હતા સ્વામીશ્રી પાસે. યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય અપંગ વર્ષ તરીકે જાહેર થયેલી સન ઓગણીસો એક્યાસીના અનુસંધાનમાં કીકીયુ નર્સિંગ હોમ ખાતે વિકલાંગ બાળકોની સહાયતા માટે વિશિષ્ટ સભાનું આયોજન ગોઠવાયેલું.